જુનાગઢ સ્મશાન ખાતેના ખર્ચ અને વાઉચરની વિગત શા માટે છુપાવવામાં આવે છે? જુનાગઢના જાગૃત નાગરિક લોકેશભાઈ સ્મશાનની અંદર થયેલ ખર્ચ અને રેકોર્ડ માટે આરટીઆઈ કરેલ, જેના અંતર્ગત માહિતી માગેલ કે એક ત્રણ બે હજાર ચોવીસથી લઈ અને એક સાત બે હજાર ચોવીસ સુધીનું ખર્ચની માહિતી આપો. જેના જવાબમાં અગિયાર જુલાઈએ બે હજાર ચોવીસે એચ કે ચુડાસમાએ, જેઓ જાહેર માહિતી અધિકારી અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે, તેઓએ મહાનગરપાલિકા તરફથી જવાબ પાઠવેલ કે તમે એટલે કે લોકેશભાઈ સોનાપુર સ્મશાને તારીખ પંદરે પંદર જુલાઈ બે હજાર ચોવીસે સવારે દસ વાગે રેકોર્ડ ચેક કરી શકશો. આ લેખિતમાં આપેલ જવાબના આધારે આજે લોકેશભાઈ પોપટાણી સ્મશાન સાથે ગયેલ, જ્યાં તેમના આધાર કાર્ડ સાથે ઉપસ્થિત થયેલ, પરંતુ ત્યાંના સુપરવાઇઝર પાસે જે જવાબ આપવામાં આવ્યો અને જે ઘટનાક્રમ બન્યો તે આવો સાંભળીએ લોકેશભાઈના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, હું લોકેશ પોપટાણી એક આજે ભ્રષ્ટાચારનો એક ખુલાસો કરવા જઈ રહ્યો છું. થોડા દિવસો પહેલાં મેં એક આરટીઆઈ કરેલ હતી, જે એક સામાન્ય માણસ સરકારી કર્મચારી પાસેથી રાઇટ ટુ ઇન્ફોર્મેશન માંગી શકે છે. એ ભારતના તમામ વ્યક્તિઓને એનો પૂરેપૂરો અધિકાર છે અને મેં મારા અધિકારનો ઉપયોગ કરીને સોનાપુરીની અંદર પાછલા ત્રણ મહિનાની અંદર જે સોનાપુરીની અંદર રોશની શાખા દ્વારા જે પણ કામ થયેલું હોય તેના ખર્ચ અને વાઉચર માટેના નિરીક્ષણ માટેની મેં આરટીઆઈ કરેલ હતી. તેના ઉત્તરોત્તરમાં મને મહાનગરપાલિકાએ પંદર તારીખ એટલે કે આજ રોજ મને સવારના દસ વાગે નિરીક્ષણ માટે સોનાપુરીએ બોલાવેલ હતો. જે હું ઘટના સ્થળ ઉપર પહોંચ્યો અને ત્યાં મેં તેને પૂછ્યું કે ભાઈ, ત્યાંના સુપરવાઇઝર કોણ છે? તો તે મને કહ્યું, હું મનુભાઈ વાઘેલા અહીંનો સોનાપુરીનો સુપરવાઇઝર છું. તો મેં તે મેં એને મારું પરિપત્ર બતાવ્યું કે મહાનગરપાલિકા દ્વારા મને સોનાપુરીની પાછલા ત્રણ મહિનાની મને રોશની શાખાની માહિતી આપો, આ મારું આધાર કાર્ડ છે કે આ વ્યક્તિ હું પોતે જ છું. તો મનુભાઈ દ્વારા મને જણાવેલ કે મહાનગરપાલિકા દ્વારા અમને પરિપત્ર તો મળેલ છે, પણ અમે તમને ખર્ચનો હિસાબ નહીં આપી શકશું. મેં તેને પૂછ્યું શું કામે? તો મને કે અમારી પાસે એવા ચોપડા જ નથી. આ એક ભ્રષ્ટાચારની મોટી પોલ ખુલે છે કે જો ચોપડા તૈયાર નથી હોતા તો લોકેશ પોપટાણી હું પોતે આરટીઆઈ કરનાર ફરિયાદી છું, તો મને સોનાપુરીએ શું કરવા મોકલવામાં આવ્યો અને શું કરવા ત્યાંના નિરીક્ષણના ચોપડા સંતાડવામાં આવે છે? તે એક બહુ મોટા ભ્રષ્ટાચારની પોલ ખોલી શકે છે. હું આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ અથવા શેર કરો, જેથી ઉપલા અધિકારી સુધી આ વાતની જાણ થાય અને આના જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ પગલાં લેવામાં આવે. જય હિન્દ.